નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 1થી 8ની વિદ્યા સહાયકની ભરતી 2024ની કુલ કેટલી ખાલી જગ્યાઓ છે, કયા જિલ્લામાં કેટલી ભરતી થશે, કેટેગરી પ્રમાણે કેટલી ભરતી થશે તેનું લિસ્ટ આવી ગયું છે. તો આપણે આમાં ગુજરાતી માધ્યમની ધોરણ 1થી 5ની જગ્યાઓ, ગુજરાતી માધ્યમની વિજ્ઞાન પ્રવાહની જગ્યાઓ, ગુજરાતી માધ્યમની ધોરણ 6થી 8ની ગણિત વિજ્ઞાનની જગ્યાઓ, સામાજિક વિજ્ઞાનની જગ્યાઓ અને ચારે ભાષાઓની જગ્યાઓ, તો તમામની ચર્ચા આપણે આ વિડીયોમાં કરશું. તો વિડીયો અંત સુધી જુઓ, સાથે મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ અચૂક કરી શકો છો. તો સૌ પ્રથમ આપણે ધોરણ 1થી 5 વિજ્ઞાન પ્રવાહની કેટલી જગ્યાઓ છે એની વાત કરી લઈએ. સાથે હું બતાવી દઉં છું કે જગ્યાઓ કઈ રીતે જોવી. તો ધોરણ 1થી 5 વિજ્ઞાન પ્રવાહ અહીં લખેલું છે. સાથે માધ્યમ જોવા માટે અહીં ગુજરાતી માધ્યમ લખેલું છે. તો આ ગુજરાતી માધ્યમની જગ્યાઓ છે. હવે ગુજરાતી માધ્યમની વિજ્ઞાન પ્રવાહની કુલ કેટલી જગ્યાઓ છે એની ચર્ચા આપણે કરી લઈએ. તો કુલ 478 જગ્યાઓ આવી છે, એટલે કે જે 5000ની ભરતી છે વિદ્યા સહાયકોની, તો એ 5000ની ભરતીમાં જે સાયન્સવાળા છે, વિજ્ઞાનવાળા છે, તો એમની કુલ 478 જગ્યાઓ આવી છે. હવે 478માંથી ઓપન કેટેગરી માટે કુલ જગ્યાઓ 276 છે. તો ઓપન કેટેગરી માટે 276, સાથે જે એસસી કેટેગરી છે એના માટે 28 જગ્યાઓ છે. તે ઉપરાંત એસટી કેટેગરી માટે કુલ 51 જગ્યાઓ આવી છે. ઓબીસી કેટેગરી માટે 76 જગ્યાઓ છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની કુલ જગ્યાઓ 47 આવી છે. અને જે ટોટલ જગ્યાઓ છે એ સાયન્સવાળા માટે, જેમણે પીટીસી કરેલું છે ધોરણ 1થી 5 માટે, એમની 478 જગ્યાઓ આવી છે. તો કેટેગરી પ્રમાણે આપણે ચર્ચા કરી લીધી છે. હવે જિલ્લા પ્રમાણે જગ્યાઓ પણ આપેલી છે. તો અમદાવાદ જિલ્લામાં ઈડબ્લ્યુએસ કેટેગરીની એક જગ્યા છે અને એસટી કેટેગરીની 6 જગ્યાઓ છે. તો અમદાવાદમાં કુલ 7 જગ્યાઓ માટે ભરતી થશે. એનો મતલબ એ છે કે ઓપન કેટેગરીવાળા છે, એસસી કેટેગરીવાળા છે, ઓબીસી કેટેગરીવાળા છે, એમને જિલ્લા પસંદગીનો મોકો અહીં નહીં મળે. એટલે કે બે જ કેટેગરી માટેની જગ્યાઓ છે, એસટીની ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો જ લઈ શકશે. વડોદરાની જગ્યાઓ તમે જોઈ શકો છો. બાકીના જિલ્લા છે એનું લિસ્ટ પણ એ આપેલું છે, તો તમે જોઈ શકો છો. બનાસકાંઠાની કુલ 73 જગ્યાઓ છે. તો કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ છે વિજ્ઞાન પ્રવાહમાં એ પણ તમે અહીં જોઈ શકો છો, જિલ્લા સામે લખેલું જ છે. હવે આપણે બીજી ચર્ચા કરી લઈએ. તો કુલ જગ્યા પૈકી દિવ્યાંગ માટે, તો દિવ્યાંગ માટે બનાસકાંઠામાં એક એક જગ્યા છે બધી કેટેગરી માટે.
હવે કુલ જગ્યા પૈકી મહિલા અનામત, તો મહિલાઓ માટે 33% અનામત છે. તો કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ છે એની આપણે ચર્ચા કરી લઈએ. તો કુલ જગ્યાઓમાં જે મહિલાઓ માટે ઓપનમાં 91 જગ્યાઓ છે. એસસી કેટેગરીમાં મહિલાઓ માટે 9 જગ્યા આવી છે. એસટી કેટેગરી માટે 15 જગ્યા આવી છે. ઓબીસીમાં 25 જગ્યા છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની 13 જગ્યાઓ છે. આમ કુલ જે મહિલાઓ છે એમના માટે 153 જગ્યાઓ છે, એટલે કે 478માંથી 153 જગ્યાઓ પર મહિલાઓની ભરતી કરવામાં આવશે. સાથે જનરલ કેટેગરી છે, સારું મેરિટ હશે ત્યાં પણ મહિલા સમાવેશ થશે. તો મહિલાઓ માટે આટલી જગ્યાઓ આવી છે. તો આ વિજ્ઞાન પ્રવાહની કુલ જગ્યાઓ છે. સાથે દરેક જિલ્લાની જગ્યા આપેલી છે. અમદાવાદમાં 7, વડોદરામાં 12, રાજકોટમાં 18, સુરતમાં 2 જગ્યા છે, ખેડામાં 2 જગ્યા છે, આણંદમાં 7 જગ્યા છે, પંચમહાલમાં 4, દાહોદમાં 38 છે, સાબરકાંઠામાં એકે નથી, જૂનાગઢમાં 9 છે, પોરબંદરમાં 10 છે, મહેસાણામાં એકે નથી, પાટણમાં 11 જગ્યા છે, ભાવનગરમાં 33 છે, જામનગરમાં 27, અમરેલીમાં 29 છે, કચ્છમાં નથી, ભરૂચમાં 23 છે, નર્મદામાં 20 છે, બનાસકાંઠામાં 73 જગ્યાઓ છે, સુરેન્દ્રનગરમાં 22 જગ્યાઓ છે, ગાંધીનગરમાં એકે નથી, ડાંગમાં 6 જગ્યા છે, તાપીમાં 4 છે, અરવલ્લીમાં એકે નથી, ગીર સોમનાથમાં 12 છે, દેવભૂમિ દ્વારકામાં 35 છે, મહીસાગરમાં નથી, મોરબીમાં 18 છે, બોટાદમાં 13 છે અને છેલ્લે છોટાઉદેપુરમાં 41 જગ્યાઓ છે. તો આ સાયન્સવાળા જગ્યાઓ, વિજ્ઞાન પ્રવાહની જગ્યાઓ ધોરણ 1થી 5ની આપણે તમામ ચર્ચા કરી દીધી છે. છતાં તમારે વધારે જોવાની ઈચ્છા હોય તો વિડીયો પુશ કરીને આ જે પીડીએફ છે સારી રીતે જોઈ શકો છો. હવે આપણે નેક્સ્ટ જે જગ્યાઓ છે ધોરણ 1થી 5ની જગ્યાઓની ચર્ચા કરી લઈએ. તો 478 એ છે અને આ જે બધી મહાનગર જે આવેલા છે, એટલે કે અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત છે, એની જગ્યાઓ છે. તો એમાંથી સુરત સિટીમાં 16 જગ્યાઓ છે, એસટી કેટેગરી 2, ઈડબ્લ્યુએસની કુલ 18 જગ્યાઓ છે અને એક એક મહુવામાં છે. તો આ રીતે આ નગરપાલિકા, મહાનગરપાલિકા, સિટી એરિયા છે એની જગ્યાઓ આપેલી છે. તો આમ જે ઓબીસી કુલ જે સાયન્સની જગ્યાઓ છે એ 498 જગ્યાઓ આવી છે, એટલે કે એમની ભરતી જે 5000 લેખે 500ની જગ્યાએ 498 આવી છે. તો એમની આ જગ્યાઓનું લિસ્ટ છે, તમે ફરીથી જોઈ શકો છો. તો મહિલાઓ માટે કુલ 150 જગ્યાઓ, સાથે ઓપન કેટેગરીની 278, એસસીની 28 જગ્યાઓ છે, એસટી કેટેગરીની 67 જગ્યાઓ માટે ભરતી થઈ રહી છે, ઓબીસીની 76 જગ્યાઓ માટે, ઈડબ્લ્યુએસ કેટેગરી 49 અને ટોટલ 498 જગ્યા માટે ભરતી થઈ રહી છે. તો આ રીતે કુલ 498 જગ્યા પર ભરતી સાયન્સવાળા માટે કરાશે. કયા જિલ્લામાં જગ્યા આવેલી છે એ બધી આપણે ચર્ચા કરી. તો આ જે જગ્યાઓ છે ગ્રામ્ય વિસ્તારની જગ્યાઓ છે, એટલે કે જે તે જિલ્લાના ગામડા છે એની આ જે જગ્યાઓ છે આ તમે જોઈ રહ્યા છો. તો શહેરી વિસ્તારની જગ્યા છે, એટલે કે સુરત અને મહુવા બે જગ્યાએ સિટીમાં જ ભરતી થશે.
હવે આપણે ધોરણ 1થી 5ના સામાન્ય પ્રવાહની વાત કરી લઈએ તો કુલ જે 5000 જગ્યાઓ છે એમાંથી 4500 જગ્યા સામાન્ય પ્રવાહ માટે વધે છે, તો એની આપણે ચર્ચા કરી લઈએ. તો કુલ કેટલી જગ્યા માટે ભરતી આવી છે? તો સામાન્ય પ્રવાહમાં કુલ જે ભરતી છે એ ગ્રામ્ય વિસ્તારમાં 4303 જગ્યાઓ છે અને કુલ 4502 જગ્યાઓ, એટલે કે સાયન્સમાં 2 જગ્યા માટે ઓછી ભરતી છે અને બાકીના જે સાયન્સની 10% જગ્યા કાઢ્યા બાદ જે જગ્યાઓ 90% રહેશે એમાં 4502 જગ્યાઓ પર ભરતી આવી છે. તો આપણે ચર્ચા કરી લઈએ તો કુલ જનરલની જે જગ્યાઓ છે 2402 જગ્યાઓ છે. તો જનરલની કેટલી જગ્યાઓ છે? તો કે 2402. હવે આપણે 257 જગ્યાઓ એસસી કેટેગરી માટે કુલ આવી છે. એસટી કેટેગરી માટે 611 જગ્યાઓ છે. ઓબીસી કેટેગરીની 693 જગ્યાઓ છે. તો આપણે ધારી એના કરતાં ઘણી ઓછી જગ્યાઓ છે ઓબીસી કેટેગરીની. તો આ રીતે ઓબીસી કેટેગરીને ઘણો લોસ જશે અને મેરિટ પણ થોડું ઊંચું રહેશે. ઈડબ્લ્યુએસ કેટેગરીની 453 જગ્યાઓ છે. તો આ રીતે કુલ જે જગ્યાઓ છે 4502 છે. ધોરણ 1થી 5ની કુલ જગ્યાઓ જે સામાન્ય પ્રવાહ છે, એટલે કે સાયન્સ સિવાયના જે છે એમની 4502 છે. એમાં આપણે દિવ્યાંગોની વાત કરી લઈએ તો દિવ્યાંગો માટે 53 જગ્યાઓ છે. બી કેટેગરી માટે 48 છે. સી કેટેગરી માટે 42 જગ્યાઓ કુલ છે. ડી કેટેગરી માટે 45 જગ્યાઓ છે. હવે
એક મને રોટ લેવા દે ને લમણ.
ત્યારબાદ હવે મહિલાઓની જગ્યા આપણે ચર્ચા કરી લઈએ તો મહિલાઓ માટે કુલ 821 જગ્યાઓ છે ઓપનમાં. પછી 85 જગ્યાઓ એસસી કેટેગરી માટે છે, 200 જગ્યાઓ એસટી કેટેગરી માટે છે, 229 જગ્યાઓ ઓબીસી કેટેગરી માટે છે, 147 ઈડબ્લ્યુએસ કેટેગરી માટે. અને કુલ મહિલાઓની જે જગ્યાઓ છે 1482 છે, એટલે કે 33% પ્રમાણે 1482 જગ્યાઓ મહિલાઓ માટે આવી છે. તો ધોરણ 1થી 5ની જગ્યાઓ તમે જોઈ શકો છો. તો આ રીતે આવી છે. આમાં ઓબીસી કેટેગરીને આપણે ધાર્યા કરતાં ઘણી ઓછી આવી છે, પણ જનરલમાં જગ્યાઓ સારી છે, એટલે જે ઓબીસી કેટેગરી છે એમને ફાયદો થશે. એટલે કે જનરલમાં જગ્યાઓ આપણે જે ધારી હતી 40%નો અંદાજ હતો એનાથી વધારે આવી છે. તો આ રીતે ઓબીસીને ફાયદો થશે. અને આમ 40% જગ્યાઓનો ઓબીસીની ખરેખર 27% આવી જોઈએ, પણ 693 પ્રમાણે કેટલી છે આપણે પછી પાછળથી કહેશું, પણ અત્યારે જગ્યાઓ ઓછી દેખાઈ રહી છે.
હવે આપણે જિલ્લા પ્રમાણે ચર્ચા કરી લઈએ તો આ જે જગ્યાઓ છે, જિલ્લા અમદાવાદ જિલ્લામાં કુલ 60 જગ્યાઓ માટે ભરતી થશે ને 60 60 જગ્યાઓ છે એમાં 54 જગ્યાઓ એસટી કેટેગરી માટે છે અને 6 જગ્યાઓ જે છે એ ઈડબ્લ્યુએસ કેટેગરી માટે છે. આ રીતે તમે જોઈ શકો છો તમારી રીતે પણ. વડોદરામાં કુલ 99 જગ્યા પર ભરતી થશે. રાજકોટમાં 161 જગ્યા, સુરત જિલ્લામાં 25 જગ્યા માટે ભરતી થશે. ખેડા જિલ્લો છે ત્યાં 36, આણંદમાં 59, પંચમહાલમાં 35 જગ્યાઓ માટે, દાહોદમાં 349 જગ્યા માટે ભરતી થશે. જૂનાગઢમાં 78, સાબરકાંઠામાં એકેય જગ્યા નથી. પોરબંદરમાં 88 જગ્યાઓ માટે, મહેસાણામાં એકેય જગ્યા નથી. પાટણમાં 92 જગ્યા માટે ભરતી થશે. ભાવનગરમાં 301 જગ્યા માટે ભરતી કરાશે. જામનગરમાં 228, અમરેલી 267, કચ્છમાં કોઈ જગ્યા છે નહીં, એટલે કે એની અલગથી જે ભરતી થઈ રહી છે કચ્છમાં એમાં બધી જગ્યાઓ સામેલ છે. ભરૂચમાં 208 જગ્યા માટે ભરતી કરાશે. નર્મદામાં 173, વલસાડમાં કોઈ જગ્યા છે નહીં, નવસારીમાં કોઈ નથી. બનાસકાંઠામાં 666 જગ્યા માટે ભરતી કરાશે. જનરલની બહુ સારી જગ્યાઓ છે 570, એસટી કેટેગરીની 29 છે, ઓબીસીની એકેય જગ્યા છે નહીં, ઈડબ્લ્યુએસ કેટેગરીની 67 જગ્યા છે. ટોટલ 666 જગ્યાઓ છે. સુરેન્દ્રનગરમાં 212 જગ્યાઓ, ડાંગમાં 54 જગ્યા, ગાંધીનગરમાં છે નહીં એકેય જગ્યા, તાપીમાં 37 જગ્યા, અરવલ્લીમાં કોઈ જગ્યા છે નહીં. ગીર સોમનાથમાં 109 જગ્યા પર ભરતી કરાશે. દેવભૂમિ દ્વારકામાં 311 જગ્યા પર ભરતી કરાશે. મોરબીમાં 154, બોટાદમાં 112 જગ્યા, છોટાઉદેપુરમાં 379 જગ્યા પર ભરતી કરાશે. તો આ રીતે ધોરણ 1થી 5ની સામાન્ય પ્રવાહોની કુલ જે જગ્યા છે એ આપણે જોઈ શકીએ છીએ કે 4502 આવી છે. એમાં હવે શહેરી વિસ્તારની વાત કરી લઈએ. આ તો જે જગ્યાઓ છે 4302 જગ્યાઓ તમને દેખાય છે, બધી ગ્રામ્ય વિસ્તારની છે. હવે શહેરી વિસ્તારની જગ્યાની ચર્ચા કરી લઈએ તો અમદાવાદમાં કોઈ જગ્યા છે નહીં, વડોદરામાં એક જગ્યા છે, સુરત સિટીમાં સારી જગ્યાઓ છે 159, જેતપુરમાં 5 જગ્યા, નડિયાદમાં 2 છે, આણંદમાં 4 જગ્યા પર ભરતી થશે, બોટાદમાં 2 છે, મહુવામાં 7 જગ્યા છે, અંજારમાં 5 જગ્યા છે, ભરૂચમાં 3 છે, અંકલેશ્વરમાં 1 છે, નવસારીમાં કોઈ નથી. તો ગુજરાતમાં જે નગરપાલિકાઓ છે, મહાનગરપાલિકાઓ છે એની જગ્યાઓ આ સામેલ છે. તો આ રીતની ભરતી કરાશે. તો નગરની જગ્યાઓ તમે અહીં જોઈ શકો છો 199 છે અને બાકીની જે ગ્રામ્ય વિસ્તારની છે એ ટોટલ સાથે અહીં આપેલી છે. તો ધોરણ 1થી 5માં આ રીતની જગ્યાઓ પર ભરતી થશે. હવે મહિલાઓની જગ્યાઓ પણ તમે 33% પ્રમાણે જોઈ શકો છો કે 1482 જગ્યાઓ છે કુલ. તો એમાં મહિલાઓ માટે આપણે ચર્ચા કરી દીધી છે.
તો આ રીતની ધોરણ 1થી 5માં જગ્યાઓ છે. હવે આપણે 6થી 8ની જે જગ્યાઓ છે એના માટે હું અલગથી વીડિયો મૂકું છું, તો એ વીડિયો જોઈ લેજો, એમાં જગ્યાઓની આપને જાણ થઈ જશે. આપ સૌનો આભાર. Thank you very much.